એ રામ રામ સભાને જય દ્વારકાધીશ. મિત્રો, આજે છે પૂનમ, ભાદરવી પૂનમ એટલે મોટી પૂનમ મિત્રો કહેવાય છે. તો અત્યારે રાત્રે ખૂબ વરસાદ આવ્યો છે, દેખી શકો છો તમે મિત્રો, આખું ખેતર ભરેલું પડ્યું છે પાણીનું. આ બાજુ ઘાસ તો પણ બધું આડું પડી ગયું છે ને આ બાજુ મગફળી છે. તમે દેખો ઘૂંટણામાં પાણી ભરાઈ ગયા, દેખી શકો છો તમે મિત્રો, પાણી બહુ ભરાઈ ગયું એરંડાની અંદર. તો મિત્રો જોડાઈ જાય વિડીયોની અંદર ને આપણે જવું છે ઢીમા, તો તમને બતાવતો રહીશ રસ્તાની અંદર અને ઢીમા જઈને મળીએ ડાયરેક્ટ. જોડાઈ રહ્યો બ્લોગ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે ઢીમા ગામની અંદર. આ છે ઢીમાની ધર્મશાળા ને જોડાઈ રહેજો મારા બ્લોગની અંદર. તો જઈને તમને આગળ દર્શન કરાવો ધરણીધર ભગવાનના ને ઢીમનાગ દાદાના. જોડાયેલો બ્લોગની અંદર.
એ મારા ધણી.
જય મા લક્ષ્મી, જય શિવશંકર ભવાનાથ મહાદેવ, જય ગણપતિ બાપા, અરે જય શિવલિંગ, જય શિવશંકર ભવાનાથ, જય હનુમાન દાદા, જય બજરંગ, જય હનુમાન દાદા. મિત્રો તમે દેખી શકો છો આ શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક. પંદર કલાકથી ધારો વરસાદ આવે છતાં પણ આટલી પબ્લિક ધોકા મળી રહી છે ધરણીધર ભગવાનના મંદિરે. તો જોઈ શકો છો કેટલી અત્યારે પબ્લિક છે. આટલો વરસાદ હોવા છતાં અને આટલો ટ્રાફિક છે. જોઈ શકો છો તમે પાછળના ભાગમાં કેટલું ટ્રાફિક છે અત્યારે. આ એક શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક છે. મિત્રો આ છે ઢીમનાગ ભગવાનનું મંદિર, દેખી શકો છો મિત્રો તમે ટ્રાફિક આજની. તો મિત્રો જોડાયેલા મારા વિડીયોની અંદર તમને બધું ધરણીધર ઢીમનાગ ભગવાનના દર્શન કરાવું, ત્યાર પછી રાધા કૃષ્ણના દર્શન કરાવું. તો જોડાયેલા મારા વ્લોગ.
જય ઢીમનાગ. મિત્રો, દેખી શકો છો આ વરસાદની અંદર પણ ભક્તો સેવા કરી રહ્યા છે. તે ભક્તો આવે છે એમને ચા પાવીને સેવા કરી રહ્યા છે. તો દેખી શકો છો આ છે ઢીમનાગ ભગવાનનું મંદિર. ત્યાં ચાની પણ વ્યવસ્થા ચાલુ છે. ચાલુ વરસાદની અંદર પણ ચાની વ્યવસ્થા ચાલુ છે. ચા પાવી રહ્યા છે બધા ભક્તોને. તો દેખી શકો મિત્રો, આ છે માદુલી તળાવ. તે ઢીમાની અંદર કહેવામાં આવે છે કે મોટા મોટો તળાવ છે, તે માદુલી તળાવ છે. તો દેખી શકો છો આ છે માદુલી તળાવ. આ છે ઢીમનાગ ભગવાનનું મંદિર. તો મિત્રો, જે આ ગેટ છે તે ધરણીધર ભગવાનનો ગેટ છે અને એક ગેટ જો સામે છે તે ઢીમનાગ ભગવાનનો ગેટ છે. દેખી શકો છો મિત્રો તમે. તો દર્શન દર્શન મિત્રો કરી લેજો. જ્યાં ધરણીધર ભગવાન ગેટ છે, ત્યાં બજાર છે. તો તમે દેખી શકો છો ધરણીધર ભગવાનનો ગેટ છે પાછળ, અને જે આ બાજુ છે ધરણીધર ભગવાનનો ગેટ ઢીમનાગનો છે. તે ઢીમાની છે તે બજાર છે મિત્રો, તમે દેખી શકો છો. આ છે ઢીમાની બજાર. આ બાજુ પ્રસાદીની દુકાન બધી મિત્રો લાગે છે. બંને બાજુ મિત્રો પ્રસાદીની દુકાન લાગે છે અને આ બજાર છે ઢીમાનું. આ મંદિર છે સામે, તો દેખી શકો છો. ત્યાર પાસે આ બધું બજાર છે. દેખી શકો છો મિત્રો, આ બધું બજાર છે. મિત્રો, આ છે માદુલી તળાવ, જે મેં તમને ઢીમનાગ ભગવાન મંદિર બતાવ્યું હતું. આ બધી ધર્મશાળા મિત્રો આવેલી છે આજુબાજુમાં. મિત્રો, આ મંદિર છે રાધે કૃષ્ણ અંબે માતાનું મંદિર છે. તેના પર તમને દર્શન કરાવશો, જોડાયેલો વ્લોગની અંદર. આ મિત્રો બધી ધર્મશાળાઓ છે. જય રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, હે રામજી મહારાજ, જય રામ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. જો તમે દેખી શકો છો અત્યારે આપણે રાધે કૃષ્ણ દર્શન કરવા મંદિરમાં જઈ રહ્યા છો. તો આ છે મિત્રો રાધે કૃષ્ણનું મંદિર. જય રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. જય રામજી મહારાજ, જય લક્ષ્મણ સીતા, જય મા અંબે.
મિત્રો, આ છે રામજી મહારાજનું મંદિર, રાધે કૃષ્ણનું મંદિર, અંબે માતાનું મંદિર તમે દેખી શકો છો. અંબાજી માતા, રામજી મહારાજ અને રાધે કૃષ્ણનું મંદિર છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, આ બધી ધર્મશાળાઓ આવી ગઈ. આજુબાજુ બધી ધર્મશાળાઓ છે. આ ધરેન્દ્રનાથનું મંદિર છે, ધરેન્દ્ર ભગવાનનું, તે મહાદેવ છે, તેમનું મંદિર છે મિત્રો. તો તેમના પણ દર્શન કરાવશો, તો જોડાયેલો વિડીયોની અંદર. મિત્રો, આ છે જગન્નાથ મહારાજનું મંદિર. તો મિત્રો, અત્યારે અહીંયા આટલું જ નહીં. હવે મિત્રો જઈશું ઘરે. ઘરે જઈને આજે પણ મિત્રો શૂટિંગ છે, તો કોમેડી વિડીયો શૂટિંગ કરવાનું છે, તો જોડાયેલ છે મારા બ્લોગની અંદર. ને આગળ જઈને મિત્રો તમને કોમેડી વિડીયો શૂટિંગ ચાલુ કરું છું તે બતાવશું, કારણ કે ચાલુ વરસાદ છે, પણ આજે શૂટિંગ તો કરવું જ પડશે, કારણ કે રવિવાર છે. જો આજ શૂટિંગ ના કરીએ તો પછી બધા આવતે ધંધા ઉપર ટાઈમ થયો હતો. તો આજે રવિવાર દિવસ શૂટિંગ છે, તો જોડાયેલ બ્લોગની અંદર તે શૂટિંગ તમે કટ બતાવતો રહીશું. મિત્રો, તો અમારે કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. આ બધા અમારા એક્ટર છે. આ અમારા અમારા હિતેશભાઈ શૂટિંગ કરી રહ્યા છે.
મારા હાહારો મારા ફાર્મ હાઉસ ની તો બધી પથારી ઠોચીને મેલી આલે હાણે તો. આ તો હવાના ઉઠ્યો ને ખબર પડી કે મારા ભેળા ભેળા આ ઊંઘાઈ ગયો તો.
મિત્રો, આપણે સામે મુકેશભાઈનો વ્લોગ કરી રહ્યો છે ને હિતેશભાઈ છે.
તો તો શેતર ની એલા શું હાલત છે છે જાવું પડશે.
મિત્રો, દેખી શકો શૂટિંગ ચાલુ થઈ ગયું છે કોમેડી વિડીયોનું. ને અત્યારે વરસાદ વિશેનો જે વરસાદ ઘણો આવ્યો રાતે, તો એ વિશેનું તે શૂટિંગ ચાલુ કર્યું છે. તો દેખી શકો છો કે આ શૂટિંગ ચાલુ છે આપણું. બધા એક્ટર છે, અમારા દેવોદી છે, આ વિહોદી છે, ભીખોદી છે, અમે કલુ કાળીઓ છે, આ સામનોદી છે અમારે, આ દેખી શકો છો. તો મિત્રો, જોડાયા રહીજો બ્લોગની અંદર ને અલગ અલગ કટ આવશે ને બ્લોગની અંદર સપોર્ટ કરતા રહીજો. તો મિત્રો, બીજા કટનું પણ ચાલુ કામ થઈ ગયું છે, તો દેખી શકો છો અમારે હિતેશભાઈ કામ ચાલુ કરી છે કટ. અમારે ભીખોજી નીકળી રહ્યા છે ગેટથી બહાર. ભીખીજી કર્યો ગેટ આડો ફાર્મ ફાર્મ હાઉસનો. ભીખીજીએ હવે ધોકો કર્યો પોસે ને ક્ષેત્ર એરિયા ઓટો મારવા.
ખેતરમાં લાવો છે, ખેતરમાં ઓટો મારવા. તમે કેમણા? અલ્યા મારે તો હોય કે આખા વેણકા વળી ગયો.
તો મિત્રો, દેખી શકો છો અત્યારે ચકમ ચાલુ થઈ ગયું છે વિડીયોનું. અમારે પાછળ ચકો પણ બાઇક લઈને આવી ગયો છે. આ છે અમારે વિહોદી, મારો નાનો ભાઈ છે હિતેશ, પણ એક્ટર નામ છે વિહોદી. ને આગળ શૂટિંગ ચાલુ છે. આ મારો જોનિવાસ છે, ગોગાનું મંદિર છે, આ આંગણવાડી છે ને અમે જોનિવાસ પ્રાથમિક શાળા છે ને આ મારે કળું કાળીઓ છે.
ટીપુભાઈ વ્લોગર કેમ મજામાં?
બસ મજા મજા.
એ દીપાભાઈને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
તો મિત્રો કહી દીધું ને, કલું કાળી તો હબલે લીધું ને.
આ તો જો યાર નાના ભાઈ તરીકે આ તો જો.
તો અત્યારે અત્યારે કામ ચાલુ છે ને આપણે પર બ્લોગનું કામ ચાલુ છે, તો જોડાયેલો બ્લોગની અંદર.